આઠ વર્ષ થાય, દસ વર્ષ થાય, વીસ વર્ષ થાય, અમે જોઈએ છે road, રસ્તા, ગટર, પાણી કોઈ વસ્તુની નામે સુવિધા નથી.
ચૂંટણી ટાણે કેમ ગાડી મોકલે, ફોર વ્હીલ મોકલે, તેડી જાઓ, અને હવે અત્યારે નથી કઈ દેખાતું.
ગોપાલ ઇટાલિયાભાઈને કઈ કહેવાની જરૂર નથી, એની સામે ચેલેન્જ ફેંકવાની જરૂર નથી.
કારણ શું લાગે છે, કેમ કામ નથી થતું?
પંદર વર્ષ કાંતિભાઈની સરકાર છે, કેમ road, રસ્તા, ગટર કાંઈ પણ કેમ નથી?
કાકા, શું કહેશો?
ભાઈ, આ શું છે?
આ લોકો કેમ આટલો બધો હોબાળો કરે?
આ લોકો કેમ હોબાળો કરે? તમને નહીં ખબર હોય? ભૂંગળા લઈને રખડો.
આ ભૂંગળા લઈને નથી રખડતા, તમારી સમસ્યાને પૂછવા માટે આવ્યા છે. આ ભૂંગળા નથી.
ત્યાં road કોણ ખાઈ ગયું? ગોતો ગોતો. આ road આ road જે બનાવ્યો,
તમને નથી ખબર? તમે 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 મત આપ્યા, તમને નથી ખબર કોણ ખાઈ ગયું?
અમે તો જો ભાજપ ને દીધા, કોંગ્રેસ ને દીધા અને કેટલાય ને દીધા.
અમે આ ભૂંગળા લઈને એટલે આવીએ છીએ કે તમારી સમસ્યા હોલ થાય.
અમારી
અમને કોઈ રસ નથી આ કરવામાં, એટલે ભૂંગળા એવો શબ્દ ન બોલાય કાકા. આ લોકો જામ કરીને બેઠા છે ને, આ આ જે જામ કરીને બેઠા છે ને, એ પ્રશ્નને વાચા આપવા આવ્યા છે.
હા હા,
આ ભૂંગળા નથી તમારા.
આ શું કામ બધાને જામ કરવું પડે?
તો એ મત તમે આપ્યો ત્યારે પૂછ્યું નતું?
તેથી તો મહાત્મા તાને ક્યાં મત આરી?
તો ત્રીસ વર્ષ એક હતું શાસન આપો છો ત્યારે તમને ધ્યાન ધ્યાન નથી આવ્યું આ વાત?
તમે તમારે હવે કેને મત દેવડાવો?
અરે તમારે નાગરિક તરીકે તમારે વિચારવાનું છે.
અમે તો બધાય ને દીધા.
આ લોકો આ લોકો આટલા હેરાન થાય છે ને તમે અમારી વાત કરો છો.
એમ નહીં, આ તમે આ પ્રજાની વાચા લઈને નીકળ્યા છો ને, ભૂંગળું લઈને.
હા,
આ તો પ્રજાને અહીંયા કને જાઓ કલેક્ટર આગળ કે હાલો સાહેબ, આ બધા આ જો બધા road બોર્ડ તૂટી ગયા છે, અહીંયા જાઓ. હું તો શું કરું?
તમે મત કોને આપ્યો છે?
મત તો મેં બધાને દીધા છે કાકા, બધાને.
કોઈ કામ નથી કર્યું?
આ બધા road ખાઈ ગયા, જોવો ને, આમ જોવો, જે દેખાડો, જો જો બધા આટા બેઠા.
અમારું માત્ર કહેવાનું એટલું જ છે કાકા કે નાગરિક તરીકે આપણી અમુક ફરજો છે જે તમે નિભાવો છો. પત્રકાર તરીકે મારી ફરજ છે, હું નિભાવું છું. આપણે કોઈને એવા શબ્દ ના બોલવા જોઈએ, બરાબર? દરેકની રોજીરોટીનું અને દરેકનું માન સન્માન હોય એટલા માટે જ અમારી વાત આવે છે. એટલે આ મુદ્દો છે. લોકોને લાગે છે કે અમે મજાક બનાવીને રાખી છે. આ કોઈ મજાક નથી, કોઈ શોખ નથી. તમે તમે ગમે તે કરો, અમને કોઈ શોખ નથી આ બધી વસ્તુ બતાવવાનો. અમે એટલા માટે બતાવીએ છીએ, એટલા માટે તમારો અવાજ બનીએ છીએ કે આ બહેરું તંત્ર સુધી તમારી વાત પહોંચી શકે. અહીંયા ફરીથી આ બધા લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. શું કહેશો કાકા, કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ તો કાયમીનો પ્રશ્ન છે, આ મટતું જ નથી. road એકવાર નવો
તો હવે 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 એવું લાગે છે કે કંઈક બદલાવ આવશે?
પાછો મહિના દીમાં તો road વિખાઈ જાય. હવે આમાં શું લાગે, આમાં કોઈના અંદર તો કરી જવાતું નથી.
છોકરાઓ લઈને બહેનો બેઠા છે, બરોબર છે. હજી તો રાજકારણોને આંખ નથી ઉઘડતી. આપણે રાજસ્થાન વાળી કરવી પડે એમ છે કે બીજી ટર્મમાં આ વ્યક્તિ આવવા ન જોઈએ. તમે બીજી ટર્મમાં આને નિર્ધાર કરો એટલે આ લોકો મૂળિયા નાખી દે છે અને પછી કોણ તમે ને કોણ અમે. જ્યારે મત જોતવા હોય ત્યારે નાના છોકરાઓના પીસવાડા ધોવા ઘરે ઘરે જાય છે અને મા બાપની આરતી ઉતારે છે. એક ફેર આવી ગયા એટલે આ road ને ઓલો road ને public કોણ ને હું કોણ ઈ કાંઈ નહીં, બધું સાવ સાવ થઈ જાય છે. અંદર મળીને એક જ થેલીના સટ્ટા બટ્ટા હોય છે, બધા મળીને બાટી લે છે.
વેરો ન ભર્યો હોય, વેરા બિલ ન ભર્યો હોય એટલે તમારા ઉપર છત્રીસ ટકા વેરો બીજો નાખે અને પાછી તમને વેરો ભરાવે. બાકી આઠ વર્ષ થાય, દસ વર્ષ થાય, વીસ વર્ષ થાય, અમે જોઈએ છે રોડ, રસ્તા, ગટર, પાણી કોઈ વસ્તુની નામે સુવિધા નથી, બરોબર? એટલે રાજસ્થાન વાળી થવી જોઈએ કે બીજી ટર્મમાં આ લોકો ન આવવા જોઈએ. ગમે એવી સરકાર ચલાવે, ગમે એવું કરે તો આ લોકો ન આવવા જોઈએ. અમારો એક જ નિર્ણય છે કે બીજી સત્તામાં આ લોકોને કામ કરવું હોય તોય ભલે, ન કરવું હોય તોય ભલે.
તમને લાગે છે કોઈ વિકલ્પ હવે છે?
હવે જો કદાચ છે ને આ નાગરિક આટલી જાગૃત થયું છે, બરોબર છે. આજે અમે જેન્ટ્સ થઈને રસ્તા ઉપર આવીએ છીએ, આજે બહેનોને લાવવા પડ્યા છે, એક એક વર્ષના છોકરા લઈને ખોળામાં લઈને બેઠા છે, છતાં અહીંની કોઈ પણ સરકારને, કોઈ પણ તંત્રને, કોઈ પણ કાર્યવાહીને કાંઈ પણ લેવા દેવા નથી. હજી કોઈ આવ્યો નથી અહીંયા, જોઈ લો. એટલે આ વસ્તુ બીજી ટર્મમાં ન થવી જોઈએ. ગમે એવું કામ કરે તોય આ લોકોને આ સરકારે હવે આપણે લાવવા નથી થતી.
લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Morbi ના સ્થાનિકો આ પ્રકારની વાત કરી રહ્યા છે, શું કહેશો કાકા?
સાહેબ, રસ્તા બાબતમાં કોઈ દી આજ સુધી ચૂંટણી આવે ત્યારે એમ કે રસ્તા થઈ જશે, પાણી આવી જાય, પંદર દસ પંદર પંદર દી પાણી નથી આવતું, તો એ અમારે એમને ભોગવવું ને પાણી એમને
Morbi માં કેટલા દિવસે પાણી આવે છે?
આવે ત્યારે આવે, નો આવે ત્યારે પંદર પંદર દી નો આવે પાણી. એમ કે લાઈન તૂટી ગઈ, એટલે એ અમારે જો હાથવા જવાની કે અમે હાંધી દઈ કે કરી દી. રોડ રસ્તા પાણી ભરે વાડી વિસ્તારમાં તો હામું નથી જોતા કોઈ દી. એસપી રોડ થી આવવાના રસ્તા બધે બંધ છે, તો આ ઢીચણમાં પાણીમાં હાલીને રખડી છે અત્યારે, તો એ નથી દેખાતું એને. ચૂંટણી ટાણે કેમ ગાડી મોકલે, ફોર વ્હીલ મોકલે, તેડી જાઓ. અને હવે અત્યારે નથી કઈ દેખાતું, ફોર વ્હીલે કઈ એની તે કઈ છે, પણ રસ્તા તો કઈ ખાડા તો બુરો કે નહીં, આ તો ખાડામાં પાણી ભર્યા ઢીચણમાં, તો એમાં પાણીમાં ગરકાવ થઈને આવી છે.
તો તમને શું લાગે છે, આ નેતાઓને અને અહીંના ધારાસભ્યને તમે શું કહેવા માંગો છો?
પણ એ નેતા જરૂર હોય ત્યારે નેતા, પછી તારે મહેતા અમને પછી મહેતામાં રાખે છે કે હવે તમારે કરવું હોય તો કરો, ને કઈ નહીં. પછી એમ કે હાઠ ચાલીમાં કરી દઈએ અમે. એટલે અમારા ઘરે હાઠ ચાલી હોય તો તમને અમે મત દેવા હુકમ હોય, તેથી કેમ હાઠ ચાલીમાં મત નથી લેતા?
તો ફરી પછી હાથ ચાલી દેવાની શું જરૂર છે?
અને છતાં ઘરે તેડવા આવે હે મત ઉપર, ગાડી મોકલે એમ કે ફોર વ્હીલ ગઈઢાવને તેડી આવો. અને હવે બસ નથી દેખાતા કોઈ ગઈઢા સિત્તેર વર્ષ.
હું સાહેબ એક એક મહિના પહેલા મેં નગરપાલિકામાં મારી આગળ આધાર છે, એની યોસીમાં સહી કરેલી, મેં કનેક્શન માંગ્યું છે. એક ફ્લેટમાં પાંત્રીસ મકાન છે, એની અરજી કરી કમ્પ્લીટ કરીને મારી સહી પ્રમુખમાં છે. હજી લગી એક મહિનામાં કાંઈ જવાબ આવ્યો નથી. કાચા રસ્તે કૃષ્ણ સ્કૂલમાં અમે કનેક્શન માંગ્યું છે, પાણી ત્રણ ચાર કલાક આવે છે. હવે પાંત્રીસ ઘરમાં પૂરું નથી થતું. આ નવી લાઈન અમારે કાયદેસર આમથી આવતું હતું, હવે આમ થઈને આમ દીધું છે. અત્યારે કોઈ હજી અમને જવાબ દીધો નથી.
અમારે સાહેબ બોરમાંથી પાણી વાપરવું,
મારી આગળ આધારે છે, એની ઓસીમાં સહી લીવો, નગરપાલિકામાં અરજી દીવો, કાંઈ કોઈ જાતનો અમલ.
તમને કારણ શું લાગે છે, કેમ કામ નથી થતું?
એ લોકો એમ કહે છે કે અમારી આગળ વ્યવસ્થા નથી ને બેસું ને કરશું ને નીમશું ને અહીંયા પંચાયતે નીમી તો અહીંયા જાય કે અમને હજી કાંઈ આવ્યું નથી.
એ ખીચા ભરી લે, એના ખીચા કરોડો રૂપિયા પાસ થાય છે.
એને અરજી દીધી હોય એનો જવાબ તો આવવો જોઈએ ને.
હજી અમે પાણી વગર અત્યારે ખારા પાણી વાપરી અને રોજ પાંત્રીસ ઘર છે એક ટાવરમાં.
હજી પણ morbiમાં ખારા પાણી વાપરે છે, આ પ્રકારની કાકાની વાત છે તે સામે આવી છે.
બોરના પાણી વાપરી, બોરના પાણી નથી આવતા તો શું કરી? પાણી નો આવે તો અમારે શું કરવું? હાથ પાણી તો લેવા કહીએ એમને મેનેજ મોદી આગળ જઈએ અમે.
હા, શું કહો છો આપ?
કાંતિ સાહેબભાઈ જે અમૃત આપણે gopal italia સામે ચેલેન્જ ફેંકે છે કે તમે આ કરી નાખો તો અમે આ કરીને અમે બે કરોડ રૂપિયા તમને ઇનામમાં પણ આપશું, તો પછી જે કરવાનું છે, બરોબર છે, road રસ્તા ગટર, ત્યાં તમે એ બે કરોડ ને પાંચ કરોડ વાપરો, તમને ઉપરથી ક્યાં ગ્રાન્ટ નથી પાસ થતી ગાંધીનગરોમાંથી, બરોબર છે? તો gopal italia સામે એ તો અત્યારે એનું કામ કરે જ છે, તમે તમારું કામ કરો. gopal italia ભાઈ એટલે જીતી ગયો કે અહીંયા સાચો છે, બરોબર છે? એટલે gopal italia ભાઈને કઈ કહેવાની જરૂર નથી, એની સામે ચેલેન્જ ફેંકવાની જરૂર નથી. તમે જસ્ટ તમે તમારા કામ કરો, ગોપાલભાઈ એના કામ કરવાનો જ છે, સમજી લેજો. ગોપાલભાઈની સામે ચેલેન્જ ફેંકવાથી સામે સામે morbiમાંથી ઊભું રહેવું અને જીતી જવું, અને પછી જો તમે કામ કરો તો પહેલા તમે ક્યાં જાઓ છો? પહેલા તમારો હકમાં તમારો જ આવે છે ને morbi પંથ, બરોબર? તો પહેલા તમે એ કામ કરો. કાંતિભાઈ સાહેબને એમ કહેજો કે ભાઈ ગોપાલભાઈની સામે લડવા કરતા તમે એટલો રૂપિયો બીજી ફેર ચૂંટણી લડવામાં બગાડશો, એટલો રૂપિયો જો તમે morbiમાં બગાડો તો road રસ્તા ગટર પાણી કોઈ પણ વ્યક્તિની સમસ્યા નથી રહેવાની. ઈ કરવાની નથી જરૂર. આ પેલા કરો એટલે તમારે ગોપાલભાઈ તમે પોતે બની જાઓ. તમે કાંતિભાઈ છો ને તોય ગોપાલભાઈ બની જાઓ. તમારે ગોપાલભાઈ સામે લડવાની કોઈ જરૂર નથી. બે દીથા વીડિયા એવા બનાવે છે કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. આ પંદર વર્ષ કાંતિભાઈની સરકાર છે, કેમ road રસ્તા ગટર કાંઈ પણ કેમ ન થયું? અમે ચિત્રકૂટમાં રહીએ છીએ, મારી અહીંયા શોપ છે વૈદેહી પ્લાઝામાં, બરોબર છે? અમે સાત વર્ષ થાય એને અમારી શેરીનો રોડનું કીધું, સાત વર્ષ થઈ ગયા. પાંચ ફેર એની ઘરે ગયા, અમને ત્રણ ફેર નાસ્તા કરાવ્યા કાંતિભાઈએ, બરોબર છે? છતાં અમારા ચિત્રકૂટની જીઆઈડીસી પાછળની જે સોસાયટી છે એનો આજ પણ કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ નથી થયો. ચૂંટણી આવે ને એટલે તરત કે ચિત્રકૂટ અમારું ગઢ છે, પાંચ દિવસ ભજીયા ખવડાવીને વૈયા જાય છે અને સાત વર્ષ પછી કોઈ પણ પાછું વાળું નથી જોતું. એટલે હવે છે ને સરકાર એ જ લાવવાની થશે, જે કામ કરે ને એ લાવવાની થશે.
સરકાર જે કામ કરે લાવવાની થશે, આ પ્રકારની વાત અત્યારે આવી રહી છે. તમે જુઓ, morbiમાં અત્યારે એક પ્રકારે જન આંદોલન કહી શકાય એ પ્રકારે લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને થાળી વગાડીને મહિલાઓ એકઠી થઈ છે. આ રસ્તા છે તે અત્યારે ચક્કાજામ કરવામાં આવ્યા છે અને સીધા જ તેના લાઈવ દ્રશ્યો અમે તમને Satyarth Manthanના આ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.